સુરતના નાના વરાછામાં મેટ્રોની કામગીરી દરમિયાન ધડાકે ફર પડી ટ્રેન સાથ નસીબે કોઈ જાનહાની નહીં બની સુરતના નાના વરાછા વિસ્તારમાં મેટ્રોની કામગીરી દરમિયાન બે ટ્રેન વડે લોન્ચર મેટ્રો પર ચડાવવામાં આવી રહ્યું હતું દરમિયાન બંને ટ્રેન ઊંધી વળી ગઈ હતી ટ્રેન બાજુમાં આવેલ ઘરની બાલ્કની પર નમી પડી હતી જેથી બાલ્કનીનો ભાગ તૂટ્યો હતો હાલ કોઈ જાનહાની નથી ઘરમાં કોઈ હાજર નહોતો દુર્ઘટનાને પગલે મેટ્રોના અધિકારીઓ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી